કાકાએ ટ્યુશન જવા તો મોકલે, પણ ટ્યુશન તો જવું તો પડશે કે. એટલે સીધે સીધે હેડો એટલે થોડો ટાઈમ તો નીકળી જાય આપણો. અને સાહેબ તો ટ્યુશને કેવું વાલી તે પાસ જ નહીં થાત ને નપાસ થા થા કરો. ભણી ભણીને અમે કંટાળી ગયા.
આપણે પોચમા ધોરણમાં ચાલ ના પડાવો, હજી બહાર જ નહીં કરતા.
હા, પાછા આવવાનો જ તું કોઈ બી કરીને.
હા, આપણો સાહેબ કે દસ વર્ષથી આપણે એમ જોડે ભણવા જઈએ પણ ખબર જ નહીં પડતી હું ભણાવી.
ભણાતા જ આવડતું નહીં લાગે.
હા, એવું જ લાગે. પાંચ વર્ષથી તો હું અંદર પડી ગયો.
હું દસ વર્ષથી
હા, આપણી ચોપડી તો એક લાયા નહીં.
ચોપડી તો નહીં લાયા નહીં.
અરે આ ટેણી આયા. અરે ચોપડી આવજો.
હા, ચોપડી લાવો.
અમે ઘેર- ઘેરથી લઈને આવો.
આવો લે.
અરે સોનું હાલ ને લે.
ના, ઘેરથી લઈને આવો. અમે સાહેબને કહી દઈએ લે. હાલો સાહેબને કહી દઈએ.
હા, કહી દે.
અમે સાહેબને કહી દઈએ.
અમે સાહેબથી બીવાઈ હેડો.
એ બંધ થા. હેડો.
બોલા,
બોલા, સાહેબને.
બોલતા બોલતા ના આવ્યો.
ઓ, સાહેબને કહેતો ના ભાવ.
નકર તમે મારશો.
મારી પાસે નહીં.
સાહેબને ના કહેતા. આપણે માર ખાઓ.
હોવે.
હો.
લડો જલ્દી, મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
લે આ.
હજુ આટલી ઉતળાઈ ગઈ.
ઓવા, ટંપો તો અંદર બેન આયા તમે ન્યાળો.
બહાર કાઢો લે.
આ ટંપો તો બમ્પર. ભણવા આવશો પણ આવો.
તમે તો પહેરેલા એ નહીં.
એ અમારે તો હાલે.
અમે તો દસ વર્ષ જૂના છીએ હોય કણ.
હોવા. મારી ત્યાં ખબર નહીં, તો ઓળખતા જ નહીં.
બસ, સાહેબે ઘેર રાખ્યું ને.
સાહેબ,
આ સાહેબે ઘેર રાખ્યું.
અરે ઓલે આ ખુરશી કેવી અલે સાહેબની લે.
એ લાઈન છે બે લે.
લાઈન બે લે.
તમે બેહો લાઈન સર.
લાઈન બે લાઈન આવી જાઓ આગળ.
ના અમે તો જૂના છીએ.
હા, વગર આગળ લે, આગળ લે, આગળ લે. બે લે, લાઈન છે, આગળ બે આવો.
સાહેબની ખુરશી લે તો મગાવતો નથી.
ઓલે આ સાહેબની ખુરશી લે, પૈસા સાહેબ આમ ભોગા કરશે તને ખબર?
આમ
સાહેબ આપણે કજાડા જ છો. હોવે, સાહેબ હમણાં આવી જાય ને, થોડો કજાડા જ છીએ. ના ના, બે બે હો આવતો તો કોઈ આપણે તો આપણે તો બીવાય સાહેબ બે બે હા, કોઈ ભણાવતા આવડતું નહીં.
અરે, ઈ ના એવું બી આ દસ વર્ષથી જોડે ભણીએ.
અરે બસ તું બાજુ ભોય ના પડી હોય રાખજે.
અરે, એ તો ઘેર વાળી.
એ
લે સાહેબ,
લે ખુરશી તો બેહી ગયો.
અરે, આ
ભોય બેસ, ભોય બેસ. સાહેબ તું શીખ મોજો.
એ તો ઘડિયા મુઠા થઈ ગયો.
મારા ખુરશીને ઠેકાણો નહીં.
હા.
લે સાહેબ આ ગુડ મોર્નિંગ તો કહો.
હવે રોજ તો આવીએ, હું ગુડ મોર્નિંગ કહેવાનું.
લે બેસજો લે, ઊભું ના થવાનું.
લઈ જા લે, ભૂલા થવાનું હોય.
બધા આઈ ગયા?
હો, બધા આવી ગયા.
હાજરી પૂરો સાહેબ હવે.
હાજરી પછી પૂરી. પહેલા તમે ત્રણે ત્રણ વિદ્યાર્થી આ બાજુ બેસી જાઓ લાઈનમાં. લાઈન બેસી જાઓ. થોડા ખુલ્લા ખુલ્લા બેહો.
એ આગળ લાઈન બેસી.
ના, દોઢ ફૂટી તો આગળ આવીને બેહી ગયા.
એ થોડો ઠેલો આગળ રાખ.
લે, અરે નવાઈ.
એ ઘટુ મકે બેસો, હાજરી પૂરી વાળો. સોનુ.
સોનું, મારા પર ભરોસો નહીં કે?
નાગજી.
હું નાગજી નાગજો.
એવું આ મને નાગ લાગે.
નાગ લાગે તો
ભૂપત,
કઈ ના જાય હો.
માનમ ભોપો ભોપો ભમરાળો.
ગટુ,
હું ગટુ ગામમાં બધા ભમાઈ નાખું એવો ગટુ.
અર્જુન,
આ દેખાડો નહીં, ડોળા ફૂટી ગયા આવડો મોટો.
રાજુ,
રાજુ રંગીલો.
રંગીલા દાડા લે.
લાવવાનો લે આ તો લે લાગુ.
પુષ્પા.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
આના તો નોમે કેવો પાડે છે બધા, એક એક ડાયલોગ વાળા ડાયલોગ વાળા. અને તમે તો ચાર શું ભણો છો કે હજી હોય ને ભેગા ભેગા છો તમે?
તમે હું ભણાવો પાંચ વર્ષથી તો વાય વાય અમે.
તમે હું ભણાવો
હું તો ભણાવું છું પણ તમે ભણો તો શું?
તમે હું ભણાવો સાહેબ?
તો તમે ભણાવો ભણીએ.
તમે ભણાવો ભણી એમાં એને પડી ગઈ પાંચ વર્ષથી તો આગળ જઈએ છીએ.
ચોપડી ના ઠેકોણા ચોપડી લઈ આવતા નહીં તમે તમારું.
ચલો તારે આજે પ્રશ્નોત્તરી કરીએ અને દુનિયા વિશે, દેશ વિશે આપણે સવાલો જવાબ કરીએ અને તમે જવાબ બધા આલો, બરોબર? સૌથી મોટું પાન કયું? બોલો.
સૌથી મોટું પાન જાપાન.
અલ્યા સુશીલા, આવું લે તમે. બીજો સવાલ કરો, બરોબર? તમારે સૌથી મોટો વાર કયો?
સૌથી મોટો વાર
બોલ.
સૌથી સૌથી મોટો વાર જમણવાર.
જમવા લે.
અલ્યા તાર તો ખાવાનું જ યાદ આવે છે, જમણવાર યાદ આવે છે.
ના તો ખતરનાક આયા લાગે, બધા જવાબ આવી.
આ જવાબો વાળા છોકરા, આ આટલી બધી ઉંમર નીચે પડી રહ્યા, હવે ખબર પડી તમે.
જવાબ આવી આપણે કોઈને આવડતું લે.
ખાવાનું પેલા જોવો કે
એ પુષ્પા, સૌથી મોટી માં કઈ?
મને તો સાહેબ નહીં આવતું.
બોલ ગટુ, તું બોલ.
સૌથી મોટી માં. અરે હું આવો જવાબ કે તો ખરા યાર.
મને ખબર નહીં.
મને તને
હજુ એ જવાબ આવડતો કેમ ના?
બોલ.
સૌથી મોટી માં ઓબામા.
આ જવાબો છે અરે ગોતી ગોતી લાવેલી, એ તો અમેરિકાનો વડાપ્રધાન હતો. લેડો બીજો સવાલ કરો તમારે. એ છોકરો વખાણ કરો પછી તમે જતી આવડે. પંદર મિનિટમાં વીસ ગ્લાસ શરબત બનાવવો હોય તો કયું મશીન જોવે? બોલો.
Washing machine.
અલે એ તો કપડા ધોવાનું આવે મૂર્ખો, એમ શરબત ના બને.
અરે
ઠેકાણા વગર ના આયા.
લાગે કપડો ધોયા એવો ને
બંધ કરી દે લાગે.
ચલો હવે સવાલ તમને કરું, બરોબર? એક એવી કઈ સંસ્થા છે જેમાં બહેરો કામ ના કરતા હોય? બોલ ગટુ તું.
પેલું સાહેબ શું
ભૂલી ગયો.
અલ્યા તારા જીભ ચોટી જઈ જમ.
કેવા ભૂલી ગયો, ભૂલી ગયો સાહેબ. હાલ યાદ હતું
બોલ ભૂપત તું બોલ.
હું તો ભૂલી ગયો પેલાથી.
અલ્યા તમે તેમાં તે પડી ગયા તો હજી જે આપ.
સાહેબ, યાદ આવ્યું, યાદ આવ્યું.
બોલો બોલો.
બોલું, ફાઈવ થઈ ગયેલું.
અલ્યા ફાંસી કે
નવું આવ્યું, બીજું આવ્યું,
એ એનું એનું સાહેબ મને કાલને પમદા ભણાય ફાઈવ ફી ગયેલું.
નવું આવ્યું લ્યા.
બોલ તું પહેલા
Fire brigade.
જવાબો જતી ગોતી ગોતી.
હા, ફાઈવ ફીગેટ, ફાઈવ ફીગેટ.
હાલ તો બહુ બોલે યાર.
તમે આવા આવા જવાબો જતી ગોતેલા.
હોશિયાર છોકરું હો લાગે.
આ છોકરા મને મળી ચડ્યા છે હો.
હા, નાક છે નાક
આ ગોમના છોકરા જબર છે ભાઈ. બોલ ભુવન, સુરત ક્યાંથી ઉગે છે?
ઓમથી ઉગા અને તાળામાં હાથમાં
અલ્યા ઓમથી ના વ્યવસ્થિત જવાબ આલ. તું શું બાપુ ના ભણ્યો છે તું?
ના ના, માર માર ઘેર ચડીને આગળ ને છેલ્લે આગળ ઘર આગળ આવીને ઉભો થઈને ભાઈ ઉપર જતો રે.
બોલ છોકરા તું બોલ.
રેલ ઓમ ઉગે ને તળાવમાં જઈને ડૂબો.
અલ્યા આ જવાબ છે હાલ છે.
નિર્મય ને કર.
સૂર્ય પૂર્વમાંથી ઉગે અને પશ્ચિમમાં હાથમે.
ઊંઘવા તા નહીં.
એ તમે નો
અને ઊંઘવા તો કઈ થાય સૂર્ય
અલ્યા ઊંઘા ના.
તો જાગા.
હો પૂજા કરો કે યાર.
લો અર્જુન, અર્જુન તને સવાલ કરું કે મોનો કે તને દસ લાડવા આલ્યા, દસ લાડવા છે,
નોમ તમે આવડતો નહીં.
હા,
એમાં પાંચ લાડવા થઈ ગયા તો કેટલા લાડવા વધી?
વીસ.
એટલે વીસ કઈ રીતે વધી?
તા તમે માનવાનું જ કીધું તો માની.
અમે માની લો સાહેબ. હો,
એટલે આ છોકરા મને ભણાવવા બિહાર એવા છોકરા છે, છોકરા મળી તોડે છે નિહાળમાં. બોલો છોકરો,
બીજા પ્રશ્ન પૂછો ને સાહેબ, મજા આઈ જા.
રાવણ ને કરે મારે તો?
હું એ નતો માર્યો સાહેબ, હું નતો માર્યો,
કા મને માર્યો તું?
એટલે સાહેબ હું નતો માર્યો હો.
હું એ નહીં માર્યો સાહેબ,
હા, મને માર્યા તું.
સાહેબ મારી માની છો કોને માર્યો તો
હા, એવું લાગે.
મને જ માર્યો તો લાગે. કોને માર્યો તો રાવણ?
કોને માર્યા તો?
સાહેબ, મારી માની છોકર મેં નતો માર્યો.
અલ્યા બાપ શું ભણ્યા છે એના જીવનમાં, આને શું કર્યું કે રાવણ ને કરે મારે તો? એટલે તમે શું કર્યું આખી જિંદગી? એટલે રાવણ ને રામે માર્યો તો તમે રોમાયણ કરી વાપરી જ નહીં?
ના,
લાગે આ છોકરા છે ને બધા એ મને ભણાવવા બેઠા હોય એવું લાગે છે બધું.
પ્રશ્ન પૂછો સાહેબ બીજા. સાહેબ બીજા પૂછો પ્રશ્ન.
બીજા પ્રશ્ન પૂછવાનો તાણી તમે બધા તૈયાર?
હા,
હવે હવે કોઈ ખોટો પ્રશ્ન ના બોલતા.
હાવ સારું.
હા સારું.
ઓગળી ઊંચી કરી દેજો લે, ઓગળી ઊંચી કરી
તમારે બધા સવાલ કર, બરોબર?
હા,
બધા ઊંચી કરી જાવ.
દેજે ભોપા, ના આવડે તો આવ્યો. ઓગળી ઊંચી કરી દેજે.
કરી દે એમ કરી.
હો સાહેબ પૂછો હેડો.
ગંગા નદી ગંગા નદી ક્યાંથી નીકળે છે અને ક્યાં જાય છે?
બોલ.
મન તો ન આવડે સાહેબ આ પ્રશ્નનો જવાબ.
બોલ પોપટ.
સાહેબ મને નહીં આવડે.
અલ્યા બોલ અર્જુન.
મન ના ફાવે.
એટલે તને તો તારે શું ફાવશે? તું જ્યાં તો તેમાં તેમાં ઠોઠ રહી ગયો છે. બોલ છોકરા તું.
ગંગા એના ઘેરથી બહેની દૂધની બહેની લઈને નીકળે છે અને ડેરી દૂધ ભરાવા જાય છે.
હા સરસ સરસ. દાદા એ ગંગાની વાત નહીં કરતો, ગંગા નદીની વાત કરું છું. કે ગંગા નદી હિમાલય પરથી નીકળે છે અને દરિયામાં જાય છે.
સિદ્ધપુરમાં જ આયા સાહેબ.
આ આપણા જેવા જ લાગે ત્રણ ત્રણ.
સાહેબ
બીજો ભાઈ એના પૂછજી સાહેબ.
ચલો હવે તમને કવિતા પૂછું. કવિતા તમને આવડે છે ને?
હોવા
વાહ,
તને આવડે ભાઈ?
ના
તને તો ના જ આવડે, બધું કશું આવડતું જ નથી, તેમાં બેસી ગયો છે આટલી ઉંમરે.
તમે ભણાય નહીં.
ઉપર કવિતા તને ભાવે?
બોલો સાહેબ. આવો ભાવશે આપણને તો.
હા હો, અમારે ફાવ જ છે.
બોલ જસુ કવિતા બોલે ને.
કવિતા બોલું?
હા બોલો બોલો કવિતા બોલ કવિતા.
હું બોલું કવિતા?
અલ્યા કવિતા એમ નહીં કરતો લ્યા.
એવું નહીં, કવિતા બોલવાનું છે.
અલ્યા આ કરી પાસ થવાનું નહીં.
તમે સાહેબ કીધું કે કવિતા બોલ, હું તો બોલ્યા કવિતા.
બોલ પુષ્પા.
મને તો યાર તું કોઈ આમાં કાંઈ દુખવાનું
દાદા આ તમે બે બે હવે અલગ વ્યવહાર રાખો. કવિતા બોલ પેલું.
બાબો દોડતા હતા, ચપટી ચપટી બોર લાવતા, એક પેક ગ્લાસ મારીને આવતા.
અલ્યા તું તો બરોબર છોકરા તું બોલ.
બાપો બોલાવતા, ચપટી બોલાવતા, છોકરા સમજાવતા.
નહીં
પછી આગળ બોલ.
એક છોકરું રીસાણું,
આવડતું સાહેબ તો. તો રિહાઈ કીધું
કોઠી પાછળ સંતાણું, કોઠી પાડી આડી અરે અરે ઉમ પડી.
કોઠી તો આવી જગડી આવે.
સાહેબ. હું ગાઉં, હું ગીત ગાઉં ગીત.
હા બોલ તું.
લીલી વાળી ને લીલા ઓબા, લીલી વાળી ને લીલા ઓબા. અને પેલું નિહાળ વાળું ગાઈ લઉં લે.
ગરા ગરા
લે.
ભણતા ભેળા એક ને હારે હારે
હા
અરે દાદા
હારે એક બીજાની વાત જોઈને બારે ઊભા રહેતા.
જોઈને બારે ઉભા રેતા.
રેતા
અલ્યા લેશન તારું હું કરતો તો ગોકલા લેશન તારું.
ના હોય
પતી ગયું આપણું ગીત સાહેબ. કેવું હતું?
એટલે તમે કોઈ ભણવાના નહીં અને ખોટા તમારા બાપાને ખર્ચા કરાવો છો. એના કરતો જો બેસો બેસો ચારો તમે ભણવામાં નહીં, આ છોકરા જ ચાલશે, તમે નહીં ચાલવાનું વાનું દેવાના છો. લ્યો પટી ગયો આજનો દાડો. હડો હડો કાલ આવજો.
એક બીજું
હડો હવે મજા જ કરવા આવો ખાલી.
ના સાહેબ, ઘરે ઘરે ભરે બીજું ગીત થઈ
બીજું ગીત ગાયેલું
ગઈ લ્યો હડો તાણી હવે.
ગાયેલું લે છોકરા.
ગઈ લે ગઈ લે ગટુ ગઈ લે.
ગરા કી ગઈ ને
ગલે ગઈ.
કોઈ નેહાર કે માસ્તર તું જ મારું ભણતર જોઈ જોઈને સાહેબે મારું ભણતર ઉગાડ્યું.
હા.
અલ્યા ભુવા પોણી કરવા જતા સાહેબ, ભુવા પોણી કરવા નતા ગયા?
એવું ના ગવાય લે, આવું
અલે એ આવા ગીતો બંધ કરો. ઓય તમે કવિતાઓ ગાવા બેરે, તમે તો ગીતો ગાવા માંડ્યા.
સાહેબ ગીતો આવે તો ગીતો ગા પડે, આ કલા છે, એક કવિની કલા કહેવાય.
હાલ મને એવું લાગે હાલ સાહેબ હું શું તમે મારા સાહેબ છે એવું પણ લાગવા માંડ્યું.
ના ના સાહેબ તો તમે અમારા જ છો.
સાહેબને લાગે ખબર પડતી નહીં કોઈ, આપણને ભણાવવા આવી ગયા એવું જ લાગે કોઈ.
સાહેબ ને લાગે મગજ ફરી ગયું લાગો. હા એવું જ લાગે.
લેવડો આજનો ટાઈમ પતી ગયો, હવે કાલ આવજો બધા.
પતી ગયો.
અને હવે બધી તૈયારી કરીને આવો. આવું આવું ખોટું ખોટું શું બોલો તમે?
આપણા જો અમારી ચેનલ તૈયારી છે ફૂલ, હાલ કરીએ ને એ
હા,
અમે તૈયારી
રીતે.
અમે પાસ.
કર્યા હતા અમે.
તૈયારી.
તમે તો પાસ થઈ ગયેલા જ છો. આ ત્રણ છોકરો વિચારવાનું છે મારા. હવે
તમે રોજ તૈયાર કર્યા ને ઘેરથી ફૂલ જ.
હા.
અમે રોજ તૈયાર થઈને જઈએ, ફૂલ થઈને આમ તૈયાર થઈને જઈએ.
લ્યો છોકરો દોડ, લ્યો છોકરો તઈ નીકળો તમે પેલા, પછી તમે મોટા નીકળી જાઓ. આ એને જીવનમાં કોઈ ભણવાનો નહીં, ખાલી એના બાપાના ખર્ચો કરાવશે.
તમે શું કરીએ બેસી જઈએ.
સાહેબ બેસી ખાવાનું લાવો.
ખા મંગાવો સાહેબ કો.
અરે જો લે ઘેર જતા રહો.
સાહેબે
હવે મારે ઘેર જવું છે.
સાહેબે લાગે ભૂખ્યા થયા લાગ્યો. ચાલો લે એ છોકરો સીધા રહો.
છોકરો સીધે આગળ બા.
હા, મારું બારસો બના હા.